અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી લઘુમતી સમાજના આગેવાન નફીસ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા ડોક્ટર સાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી છે આ અંદાજે ચારસો એંશી કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ સાથે યોજાઈ રહી છે પદયાત્રાના મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના પડતર પ્રશ્નો ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા થતા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો પઠાણ અંકલેશ્વર થી અમારો ઉદ્દેશ છે બાબા સાહેબ નું સંવિધાન બચાવવાની ગણતરી મુસલમાન આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી એસટી ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે તેના માટે અમે આ સંવિધાન પચાવ પદયાત્રા રહ્યા છે એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું અમે બધાને લેન ચાલવાના છે બરાબર તમારી ગણતરી બાબા સાહેબ આંબેડકરના ના સપનાને પહોંચાડવાની ગણતરી અમારી છે અંકોશર થી આ યાત્રા શરૂ ક્યાં પૂર્ણ થવાની છે એ હવે અત્યારે મહુ પૂર્ણ થશે મહુ મહુ થી પછી આગળની ની વિચારધારા કરશું બહુ કઈ જગ્યાએ મહુ આપણે મધ્યપ્રદેશમાં પ્રદેશ માં છે કેટલા કિલોમીટર ની યાત્રા છે ચારસો એકોતેર કિલોમીટર છે કોઈ મંજૂરી લેવામાં આવી છે મંજૂરી અમે લખીને આપેલી છે અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી